ડીસામાં ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં આગ લાગતા 17 જેટલા મજૂરોના મોત થયા હોવાની માહિતી છે. જો કે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત પોલીસે કાફલો હાલ ઘટના સ્થળે પહોંચીને બચાવને રાહતની કામગીરીમાં જોડાયો છે. ડીસામાં ધુવા રોડ પર દીપક ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં આગ લાગી હતી. વિસ્ફોટક પદાર્થમાં અચાનક જ બ્લાસ્ટ થતા આગ ભભૂકી હતી. ધડાકો એટલો ભયંકર હતો કે આ ફેક્ટરીની છત પણ ધરાશયી થઈ ગઈ હતી, જેના કારણે અંદર કામ કરતા મજૂરો અને તેના પરિવારો દટાઈ ગયા હતા. ડીસામાં ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં આગ. ઘટનાની જાણકારી મળતા બનાસકાંઠા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તેમજ મામલતદાર સહિત ફાયર ફાઇટર વિભાગની ટીમો અને પોલીસ ફેક્ટરીમાં ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી હાથ ધરી છે. સમગ્ર ઘટનામાં હાલમાં મૃતદેહોને બહાર કાઢીને ડીસાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ડીસામાં ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં આગ. દીપક ટ્રેડર્સ નામની આ ફટાકડા બનાવવાની ફેક્ટરી હતી, જેમાં વિસ્ફોટક પદાર્થમાં બ્લાસ્ટ થતાં બાજુમાં જ આવેલા ગોડાઉનની છત પણ ધરાશાયી થઈ હતી. આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારાઓના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે માનવ અંગો પણ દૂર દૂર સુધી ફેંકાયા હતા, તેમજ ગોડાઉનનો કાટમાળ હતો તે પણ 200 મીટર સુધી દૂર ફેંકાયો હતો. Ks news, Banaskantha.
આજે અંદાજિત ડીસા ખાતે ઢુવા રોડ પર જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે ત્યાં સવારે 9:45 વાગે એક ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટ થયા હોવાના સમાચાર મળ્યા હતા. તાત્કાલિક સમયથી ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ સ્થળ પર પહોંચી આગ ઉપર કાબૂ મેળવેલો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ ફટાકડા બનાવવાની ફેક્ટરી હોય એવું જણાય છે. અંદાજિત આજે દુર્ઘટના બની એમાં 5 લોકોના સ્થળ ઉપર મૃત્યુ થયા છે. હાલમાં 4 લોકો સારવાર હેઠળ છે. 2 જે નાગરિકો છે એ ડીસા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે અને 2 નાગરિકોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. આગનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ વિભાગ તરફથી એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવી છે. પણ વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે સમગ્ર ફેક્ટરીનો જે આરસીસી સ્લેબ હોય એ ધરાશાયી થઈ ગયો છે. આથી હાલમાં પ્રાથમિક જે તાત્કાલિક રીતે જેસીબી અને અન્ય સાધન સામગ્રી બોલાવી કાટમાળ હટાવી અંદર નીચે કોઈ દટાયેલું ન હોય તે માટેની કામગીરી ચાલી રહી છે. કારણ કે જે આ ફેક્ટરીમાં મજૂરો કામ કરી રહ્યા હતા તેમનો પરિવાર પણ અહીંયા રહેતો હતો એવા પ્રાથમિક સમાચાર મળ્યા છે.
સાહેબ, હવે આ ઘટનામાં કયા પ્રકારના તપાસના આદેશ છે?
હાલમાં જે રીતે આ જે ચોક્કસ આગ લાગી એનું કઈ રીતે લાગી, આ આટલો પ્રચંડ વિસ્ફોટ કયા કારણથી થયો અને જે આ ફેક્ટરી છે એ કઈ રીતે ચાલી રહી હતી એ તમામ પાસાઓની તપાસ હાલમાં ચાલુ છે.
બની છે, પોલીસે પણ બચાવ કામગીરી હાથ ધરી છે.
આજે સવારે પોલીસને જાણ થતાં જ કે અહીંયા એક જે ફટાકડાનું ગોડાઉન છે ત્યાં અચાનક જ આગ લાગી જતા એક વિસ્ફોટ થયો છે અને એમાં કેટલાક લોકો છે જે લોકોનો સ્લેબ ધરાશાયી થવાથી એ લોકો નીચે દટાવી ગયા છે. આ ઘટનાની જાણ થતાં જ તુરંત જ અમારી લોકલ પોલીસ, અમારી એલસીબી બ્રાન્ચ અને સાથે સાથે ડીવાયએસપી ડીસા જે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે અને બચાવની કામગીરી એડમિનિસ્ટ્રેટિવ તંત્રની સાથે રહીને તાત્કાલિક જ હાથ ધરવામાં આવે છે. જે જે લોકોની તબિયત સારી હતી કે બચાવી શકાય તે લોકોને તાત્કાલિક જ હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ જેસીબી અને બધી વસ્તુ લઈ આવી અને સ્લેબને ઊંચો કરી અને બચાવની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, 17 જેટલા લોકોના મોત થયા છે, બેદરકારી કોની હાલ પ્રાથમિક દ્રષ્ટિએ?
આ ઘટનાની અંદર 17 લોકોના ડેથ થયા છે અને 5 લોકોને જે છે એ હોસ્પિટલાઇઝ છે. હોસ્પિટલના છે એમની તબિયત પણ હાલમાં જે છે એ સ્ટેબલ જેવી છે. આ ઘટનાની અંદર જે વ્યક્તિએ જેનું ગોડાઉન હતું એ વ્યક્તિ દીપક સિંધી છે અને હાલમાં તેના માટે અને એને કેવી રીતના વસ્તુ, એની કઈ ટીમ હતી, એમાં કોણ સ્ટોકિસ્ટ હતા અને કેટલો સ્ટોક હતો, આ બધી જ વસ્તુની એક ઊંડાણપૂર્વકની જાણ થઈ રહી છે અને આના માટે અલગ અલગ ટીમોની રચના કરીને અને ટીમોને હાલમાં મોકલી બી દેવામાં આવી છે. હાલમાં પોલીસની એક ટીમ અમદાવાદ ખાતે અને એક ટીમ રાજસ્થાન ખાતે પણ છે અને આ ટીમો દ્વારા જે સઘન આની અંદર તપાસ કરવામાં આવી રહી છે અને આની અંદર જે બીજા કોઈ પણ બી આરોપી હશે એના એક પણ આરોપીને છોડવામાં નહીં આવે અને બધાને કડકમાં કડક સજા મળે અને ટૂંક જ સમયની અંદર આનો ચુકાદો આવે અને આની અંદર જે છે એ કન્વિક્શન થઈ જાય એ પ્રકારનું ચાર્જશીટ કરવામાં આવશે.
તો આ ગોડાઉન હતું તો પછી સ્થાનિક લોકોને એવું કહેવું છે કે અહીંયા ફટાકડા પણ બનતા હતા, અહીંયા ગોડાઉનમાં જ ફેક્ટરી ચાલતી હતી, તો આ બાબતે?
આના બાબતે આપને જણાવું કે પોલીસ તરફથી જ્યારે અભિપ્રાય માંગવામાં આવ્યો તો આનો અભિપ્રાય પણ નેગેટિવ છે, જેથી કરીને જો આ કોઈ પણ પ્રકારનું એણે ઇલીગલ રીતે ફટાકડા બનાવતો હશે, મેન્યુફેક્ચરિંગ કરતો હશે કે અહીંયા રાખી અને જે સ્ટોક કરતો હશે તો તેના ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી જ કાયદેસરની કરવામાં આવશે.